જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો આપણે સવારમાં હાથી ચાલુ કરી દીધું હોય મિત્રો. ગારો તો હતો, એનું કારણ કે બળદ જોઈ છે હતાને એને હાથી આપવું એટલે આપણે સવારનો જેવો ટાઈમ થયો, 10 વાગે આપણે હાકી લેવાનું છે હાથી. એટલું જો આપણે બાકી રહ્યું, પાછલો કેમેરો કરીને તમને બતાવું મિત્રો. ને બળદ હક નથી દેતી મિત્રો, પૂછડાને લેવા જ રાખે હિંગણા અને માખ એવી છે ને. હવે આપણે અહીંથી ટૂંકમાં જો આ હાથી ઊભું ને ત્યાંથી એક એક હાર મૂકીને આપણે ઓલે નારિયેળી છે ને ત્યાં સુધી હાંકવાનું હોય મિત્રો, લીમડા સુધી. તો આગળ હવે એને કલાક નહીં થાય, અડધી પોણી કલાકનું કામ છે મિત્રો. તો એ આપણે હાકીને પછી રોહિત તમને ઝૂમ કરીને બતાવું, ત્યાં હાંકવાની છે, ખેટાવાની હાર છે. જો રોહિત આવે પાથરા ભરવા આવે, એની મમ્મી હાર ને દે ને રોહિતને કીધું પાથરા ભર લે તો હેડાભાઈ હારમાં હાથી હાલી જાય. જો ઊંચા ઊંચા હાથ કરે રોહિત. અને બાજુમાં હે ને જે તમને જાડી દેખાય ને ત્યાં છે છેલ્લું, તો એ છે આપણે એને વનરાય મિત્રો, લીલીના ઘેર છે, લીલીના ઘેર.
અને મમ્મી પપ્પા ને ભાઈ બધા નેદે હે કા પપ્પા?
હા, આપણે ત્રીજી વાર નેદ ચાલુ કરી દીધો હે મિત્રો, ત્રીજી વાર નેદ ચાલુ કર્યો હે. હેડા પરની હાથે એક પણ આપણે નેદી નથી, પાછી આપણે નેદી ચાલુ કરી હે મિત્રો. કોક કોક છોટો હોય ને તો ઉપાડ લઈને પછી શું થાય ખબર, આમાં પાછી બીબડા ઉપડી જાય થોડાક દી જારે તો હવે ડેડવા થઈ ગયા મિત્રો. ડેડવા નથી મિત્રો, ડેડવા તો હજી પોણા થાય, આખું ઓયડે જા ડેડવા એમ થાય. હજી તો ઓલો દાંતા હે પણ શું છે, ભુઈયાને ઉપડી જાય મિત્રો. અને જો ઓલી માંડવીને હે ને રીમાની વડી ગયો મિત્રો, બળદ વાયડા હતા ને યાર, એને હે ને ડામમાં પૂગી જાય.
ડામમાં પૂગી ગઈ,
હવે ધીરે ધીરે જાય છે મિત્રો, ક્યાંક ક્યાંક મુડાય છે મિત્રો. અને આ કોંગ્રેસ શું છે અમારે મિત્રો, બધા મિત્રોને કઈ વાંધો નહીં. તો મિત્રો આને હે ને ટૂંકમાં કઈ સર્વે નાશ કે કઈ કામ નથી કરતું મિત્રો, હે ને એવું ને એવું લીલે લીલું પાછું રહે મિત્રો. તો હાલે હવે તો મારે નથી માંડવી, બરોબર.
મને લાવો જરા કઈ તમને કહી દઉં બધાને. જય દ્વારકાધીશ, રામ રામ. બધા કેમ છો? બધા મજામાં ને? તો તમે લોકો યાર મજામાં જશો. તો જો બધા નેદી પાછું બીજી વાર નેદી આપણે કા ચોથી વાર આપણે કેટલી વાર નેદી બહુ આપણે?
બે વાર આપણે પૂરું કરી દીધું.
ત્રીજી વાર નેદી ને આપણે અમે કામ નહીં ત્રીજી વાર નેદવા માંડ્યા, કોઈ નેદી ત્રીજી વાર એવું હોય કે આપણે કામ ના એવું હે. ચાલો આમ કામ કરવા મને તમે વીડિયો બનાવો ભાઈ.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો હાલો આપણે નેદવાનું હાલે, આમાં ઘુમરો માર લઈ તો આપણે હેતમ આવી જાય કરે. પછી હેતમ ઉપર નેદવાનું હોય તો હેતમ કરવાની મજા ના આવે, નેદલ હોય તો આપણે ઉપાધિ ના હોય કે આપણે નેદલ છે તો ઉપાધિ છે નહીં. પછી હેતમ ના થેપલા ખાઈને પછી પાછો રાઉન્ડ મારવાનો રહ્યો નેદવાનો. તો હાલો અમે નેદવા માંડીએ. જીનેશભાઈ એ
અને
મારી એ આમાં તો બીબડા બીબડા આમાં તો.
આમ ના કરે ખરા, હરખું નહીં લીધા, અડધો કરતો રહી ગયો ને.
હા, બીબડા. તો મિત્રો, આપણે આવી ગયા છેલ્લામાં અને અહીંયા પાણી છે, જોઈ રહ્યું પાણી છે. અને અહીંયા છે આપણે ઊંચો વાંધો હે, નીચે પાણી મજા આવે. હા, એવી મજા આવે. અહીંયા હે માંડવી.
તો જો મિત્રો, આવી રીતના અમે નેતા જાય છે અને જો આમથી રેડા બધા આવ્યા રાખે છે, ઠંડી ઠંડી હવા આવ્યા રાખે છે. જો હજી આમથી રેડું આવે છે. પપ્પા, રેડું આવે હો? હા, રેડું આવે મિત્રો, અમારે નહીં આવે, સાઈડમાં વીમી જાય, વાંધો નહીં આવે બહુ. અને જેના પછી બીડિંગ જોડી લેવા ગયા, કેમ કે બીડિંગ જોડી પપ્પાની પડી ગઈ છે. જો આવે બરાબર, અને આપણે રહી ગયા છે વાહે બરાબર. મિત્રો, હું કેવો કામનો જો અને નેતો જાય વીડિયો એડિટિંગ કરતો જાઉં બરાબર. તો જાઓ કે નજારો હોય.
પવનનો અવાજ આવતો હોય, પવનનો. Sorry sorry. તો મિત્રો, આજનો વિડીયો પણ અહીં રાખી દઈ. તમને ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વાળ આવા હે જો, કેમ કે નેતા હોય એટલે મિત્રો આવું જ બધું હોય. આજ જો તમે મારા જતા કેવા થઈ ગયા, ભૂત જેવા. આમ તે રેડું આવે મિત્રો, રાખી દઈ, આવજો.